કોંગ્રેસ વારંવાર હાર્યા પછી પૈસા લાવે છે ક્યાંથી, અથવા કોઈ પણ પોલિટિકલ પાર્ટી અબજો રૂપિયા લાવે છે ક્યાંથી? ચલો સમજીએ. ભારતના કાનૂનમાં એક સેક્શન છે 80GGC, જેની અંદર તમે તમારી ઇન્કમમાંથી કોઈ પણ પોલિટિકલ પાર્ટીને ડોનેશન કરીને 100% ડિડક્શન ક્લેમ કરી શકો છો. માની લો કે મેં 30 લાખ રૂપિયા વર્ષે કમાયા, જેની પર મારે 5 લાખ રૂપિયાનો ટેક્સ ભરવાનો હતો, પરંતુ ટેક્સ ભરવાની જગ્યાએ હું કોઈ પણ પોલિટિકલ પાર્ટીને 18 લાખ રૂપિયાનું ડોનેશન કરી દઉં છું. હવે 30 લાખ રૂપિયામાંથી 18 લાખ રૂપિયા જતા રહ્યા, એટલે કે મારી વર્ષની ઇન્કમ થઈ ગઈ 12 લાખ રૂપિયા. અને હવે 12 લાખ રૂપિયાની ઇન્કમ પર ફક્ત મારે 1.5 લાખ રૂપિયાનો ટેક્સ ભરવાનો. ફાયદો મારો એ થયો કે ટેક્સ બચી ગયો અને એ પાર્ટીના નેતા જોડે મારી ઓળખાણ થઈ ગઈ, કે જેના લીધે મને ભવિષ્યમાં ટેન્ડર અપાવવામાં મદદ કરાઈ શકે છે. 2019થી 2024 સુધીમાં આ બધી પોલિટિકલ પાર્ટીઓને 12,000 કરોડ રૂપિયાનું ડોનેશન આવ્યું છે અને આ તો ફક્ત લીગલ આંકડો છે. અને ભારતની મોટી કંપનીઓ પોલિટિકલ પાર્ટીને આ જ સ્કીમ દ્વારા ડોનેશન કરે છે. સરકારે આ સ્કીમ કરપ્શન ઓછું કરવા માટે બનાવી હતી, પણ આનો દુરુપયોગ થઈ રહ્યો છે એવું લોકોનું કહેવું છે. પણ તમારું શું કહેવું છે? કોમેન્ટમાં જરૂરથી જણાવજો.